નમસ્તે સાથીઓ, જય હિન્દ, જય ભારત. સાથે જણાવવાનું કે હર્ષ ઉલ્લાસનો પ્રસંગ, જેવી રીતે બાબા સાહેબ આંબેડકરની જયંતિ આપણે હંમેશા હર વર્ષે ઉજવતા જ આવ્યા છીએ, પણ આ વખતે એક અનેરો ઉત્સાહ છે લોકોમાં અને એ ઉત્સાહ જોવામાં આવી રહ્યો છે. દાખલા તરીકે હું પણ અમુક સંજોગ પ્રમાણે નથી આ મુવમેન્ટ જોઈન કરી શક્યો, પણ આજે બહુ આનંદની વાત છે કે આજે મને થોડો ટાઈમ મળ્યો છે મુવમેન્ટને જોઈન કરવાનો, તો આ મુવમેન્ટ સાથે આપણે જોઈન થઈ રહ્યા છીએ. અને અહીંયા બાબા સાહેબ આંબેડકરની આખી સેના બેઠેલી છે, બાબા સાહેબ આંબેડકરની સેના બેઠેલી છે અને મહારેલી, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની મહારેલીનું જે આયોજન કરવાનું 14 એપ્રિલે, 14 તારીખે બાબા સાહેબ આંબેડકરનું જે આપણે રેલી કરવાની છે, એનું એક બહુ સુપર સુપર, એટલે એની માટે મારી પાસે શબ્દો નથી એવું કહું તો પણ ચાલે. પણ એની સાથે તમામ વર્ગના લોકોને કહેવાનું કે મહારેલીમાં જોડાવા માટે વિનંતી કરું છું, રિક્વેસ્ટ કરું છું કે જે બાબા સાહેબ આંબેડકર.